ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વમાં બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશથી પ્રતિવર્ષ 19 જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા અને પ્રયોજના વહીવટદાર શ્રી યોગેશ સોંગલેની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ આ પ્રસંગે કહ્યું હતું કે આ રોગને અટકાવવા માટે આપણે એક લક્ષ્ય લઈને ચાલવું પડશે. આરોગ્ય વિભાગ દ્વારા તમામનું સ્કેનિંગ થાય એ ખૂબ જ મહત્વનું છે. કંઈક ઇનોવેટિવ વિચારી લગ્ન ગ્રંથિથી જોડાતા પહેલાં સ્ક્રીનિંગ ફરજિયાત કરાવી સિકલ સેલ તપાસ કરવામાં આવે તો મહદઅંશે આપણે આ રોગને અટકાવી શકીએ છીએ. સરકાર સતત કટિબદ્ધ રહી આ રોગને નિર્મૂલન કરવા પ્રયત્નશીલ છે. એક અભિયાન સ્વરૂપે સતર્કતા સાથે રોગની જાણકારી જ બચાવવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. જિલ્લામાં તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે સિકલ સેલની વિનામૂલ્યે સારવાર થાય છે, જેની પણ સૌ નાગરિકોને જાણકારી આપી સિકલ સેલ નિર્મૂલન અભિયાનમાં સૌને સહભાગી બનવા અપીલ કરી હતી. આરોગ્ય વિભાગે પ્રસ્તુત કરેલ નાટક દ્વારા સિકલ સેલ રોગ વિશે સમજૂતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વસુધાબેન વસાવા, નેત્રંગ તાલુકા પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, પ્રાયોજના વહીવટદાર શ્રી, અંકલેશ્વર પ્રાંત અધિકારી, મુખ્ય આરોગ્ય અધિકારી જે.એસ. દુલેરા, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, આરોગ્ય વિભાગનો સ્ટાફ તેમજ શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.